પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ માર્કેટયાર્ડ ખાતે ગોગા મહારાજના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પંખીઘરનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપસ્થિત રહ્યા. સાંતલપુરના વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને અન્ય ડિરેક્ટરોની ઉપસ્થિતિ, માર્કેટયાર્ડના વેપારી, ખેડૂતો સહિતની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે પધારેલા મહેમાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું ભવ્ય સ્વાગત તમામ ડિરેક્ટરો કરવામાં આવ્યું. ત્યારબાદ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા અભિભાષણમાં નશામુક્તિ ભાર મૂક્યો હતો, વ્યસનમુક્ત રહેવા પર ભાર મૂક્યો હતો. લોકોને તેમજ સામાજિક સંસ્થાઓને ગામડામાં સરપંચને, આગેવાનોને વ્યસન મુક્તિના કાર્યક્રમો યોજી અને હવેની પેઢીને વ્યસનોથી દૂર રાખવા હાકલ કરી હતી. ખેડૂતો માટે પણ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ખેડૂતોને નર્મદાનું પાણી બોરોમાં નાખી પાણીના સ્તર ઊંચા ના લાવવા માટે સૂચના આપી હતી, કારણ કે આ પાણી જમીનમાં જવાથી પાણી તો ઊંચો આવશે પણ જમીનની ગુણવત્તા છેલ્લા દસ વર્ષમાં ખલાસ થઈ જવાની તેમજ જમીન ઉપર ખાર આવી જવાથી ખેતીલાયક ના રહેવાની વાત કરી હતી.
આજે એપીએમસી દ્વારા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉમંગભેર ઉજવાઈ રહ્યો. એમાં આ ધરતીના પનોતા પુત્ર અને ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા એમની પાવન સાનિધ્યમાં ખૂબ દરેક આખા વિસ્તારમાંથી ખેડૂતો, મહિલાઓ.
એપીએમસી વારાહીના આંગણે શ્રી ગોગા મહારાજની ચલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલ આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, આપણા સૌના પ્રેરણા સ્ત્રોત એવા સન્માનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અધ્યક્ષ ગુજરાત વિધાનસભા, આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ભાજપના તમામ હોદ્દેદારો, મહામંત્રીઓ, મંત્રીઓ, એપીએમસીના ચેરમેનો, સહકારી આગેવાનો.
તો મારો ટેકો કાયમી રહેશે, મારું સમર્થન રહેશે. આ વિસ્તાર આગળ વધે, પ્રગતિ કરે એવો મારો મનનો ભાવ પણ છે. અનેક સપનાઓ જોયા હતા, અનેક સપનાઓ સાકાર થયા. એ સોલાર પાર્ક હોય, એની જીઆઈડીસી હોય, એના પીવાના પાણીની જે તકલીફો હતી એ હોય, જેને એમ ગણાવી શકાય નર્મદાનું પાણી આ ધરતી ઉપર લાવવા.